હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો? મજામાં થઈશું. તો સ્વાગત છે એક મારા નવા બ્લોગની અંદર. શરૂ કરતે અપના કામ ઓર લેકે પ્રભુ શ્રી રામ કા નામ. જય શ્રી રામ. મિત્રો, આપણે જવાનું છે આપણા ખેતર, તો ચાલો જઈએ. તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ ખેતર તરફ. હો તો મિત્રો, તમને ના જઈને મળ્યું. મિત્રો, આપણે ખેતર તો પગી ગયા, પણ ખેતરની ચાવી તો ઘરે ભૂલી ગયા. તો જો તાળું દીધેલું છે, ચાવી આપણે આગળ છે નહીં. તો આ દોરી છે એ છોડી નાખશું. ખેતરની અંદર તો વહી આવ્યા છે. તો તમને બતાવું મારું ખેતર. આ છે આપણું ખેતર. તો આપણે જોવી એમ એવું છે મિત્રો, આપણે આવ્યા હતા શીબડા ખાવા. અરે શીબડાનો વેલો જોઈ શકો, લોકેશન, નજારો એક નંબર છે. તો જાવી આપણે આગળ શીબડા ગોત. આપણે શીબડા ગોતવી જ છે, મળતા ન. તો તુરિયાનો વેલો છે નહીં આમાં કઈ વીણી જાવ. હજી ગોતવી છે, મળતા નથી. હા, મળી ગયું, મળી ગયું, જોઈ તો તોડી લઈ, તોડી નાખ્યું. આપણે એને ખાઈ જાય, કડવું ના જોવું પડે. એ તો મીઠું તમારે ખાવું છે? તો ચાલો હું શીબડું ખાઈ લઉં. આપણે શીબડું તો ફાઇનલી ખાઈ લીધું. તો હવે આપણે આગળ જોવા જવી જાહેર કવડી થઈ છે. જાહેર તો એકદમ ફર્સ્ટ ક્લાસ મસ્ત એની થઈ ગઈ છે. તો ચાલો તમને બતાવું. હવે ખેતરમાં અંદર જ ગળી ગયા છે, જોઈ શકો છો. પેલપા ઓલ્લો બતાય ને લીમડો ના લગી આપણો છે. પછી આન પર આ લીમડા લગી આપણું છે. એવું છે બધું મિત્રો. ચાલો આપણે જઈએ પાછા ઘર તરફ. આપણે નીકળી ગયા છે ઘર તરફ, જોઈ શકો છો. ચાલો તો જાવી ઝાપલિયા પાછા. આપણે ઝાપલિયા પહોંચી ગયા. જો ચાલો ખોલ.
આને બાંધી દેવી આપણે, બરોબર છે? તો મિત્રો, આપણે ફાઇનલી ઝાપલી બાંધી દીધી. જો, તો ચાલો તમને ઘરે જઈને હવે મળીએ. ઘર બાજુ ચાલી રહ્યા છે. આવું છે બધું ચનોળિયું. ચાલો ઘરે જાય. ફાઇનલી આપણે ઘરે તો પગી ગયા, પણ ભાઈ એકલો એકલો ભાગ ખાતો, આપણે ન ખાઈએ એવું બને જ નહીં. એના આગલી ભાગ જો. ભાગ કરાવો મને, લાવો લો. દેતો નતો તો આપણે લઈ લીધું. આજે આપણો નાનો ભાઈ. આપણે હવે મિત્રો નાઈ આવી પછી મળીએ તમને. નાઈને આપણે થઈ ગયા હવે કમ્પ્લીટ. હાલો હવે આપણે ખાઈ લેવી. તો આપણે બેસી ગયા છીએ હવે ખાવા. તો જો, દૂધીનું શાક છે, છાશ છે અને રોટલો છે. આપણે ગામડામાં સવારે શાક રોટલો તો હોય, નાસ્તો ન હોય. હાલો આપણે ખાઈ લઈએ પછી મળીએ. આપણે ખાઈને બાઈને થઈ ગયા હવે રેડી. હવે આપણે ટિફિન લઈને નીકળી ગયા. ટિફિન લઈને નીકળી ગયા છીએ કામે જવા માટે. તો જો, તો હાલો તો આપણે તમને મળીએ આગળ જઈ. અમે નીકળી ગયા છીએ કામે જવા માટે. જોઈ શકો આપણે પગવામાં આવ્યા છીએ કારખાને. જો જો અહીંયા છે આપણું કાર. આપણે કારખાને નીકળી ગયા છીએ ઘર તરફ. રસ્તામાં દુકાન આવી તો ઉભા રહી ગયા છે. અહીંયા દુકાન ઉભા રહી ગયા, રિંગ રોડે ઉભા રહી ગયા થોડું. હું મારો ભાઈ બન ભાઈ. ચાલો તમને મળીએ પછી. આપણે ઘરે પણ પહોંચી ગયા, ખાઈ લીધું. તો આપણે વિડીયોને અહીંયા જ તે પૂરો કરવી. તમને વિડીયો સારો લાગ્યો હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે બીજા નવા વિડીયોમાં. ત્યાં સુધી.